જય શ્રી કૃષ્ણ. ભગવાનભાઈ ચૌહાણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ભગવાનભાઈ ચૌહાણ.
ભગવાનભાઈ ચૌહાણ.
આજે અમે મહુવાથી સુરત જઈ રહ્યા છીએ અને આજે ગોપાલભાઈનો પરિચય અમને ટ્રેનમાં થયો અને ટ્રેનમાં બેઠા બેઠા મારે એક ભાઈનો કેન્સરનો વાળાનો ફોન આવ્યો, તો આમાં મેં અડધો કલાક એની વાત કરી, તો ગોપાલભાઈ બધી વાત સાંભળી અને વાત સાંભળ્યા પછી એને પણ રસ જાગ્યો અને અમે ટ્રેનમાં જેટલા બધા ભાઈઓ બેઠા હતા એને બધી આ માહિતી આપી. તો ગોપાલભાઈ, તમને કેમ લાગ્યું?
મને સારું લાગ્યું અને તમારી માથે વિશ્વાસ જાગ્યો.
બોલો, આગળ બોલો.
તમે જે કાર્ય કરો છો ને એ સારું કાર્ય કરો છો અને બિન સ્વાર્થ, કોઈની પાસે ફી લેવાની નહીં, કોઈની પાસે પૈસો નહીં લેવાનો, અને માણસોને કેવી રીતે સારું થાય અને કેવી રીતે એમનો રોગ મટે એ બાબતની માહિતી તમે આપો છો. તે મેં તમારી વાત સાંભળી, મને એક સંકલ્પ લીધો કે ચા રહ્યો ને એ આપણા શરીરને હાનિકારક પહોંચાડે છે, એનાથી એસિડિટી થાય છે, એટલે એ હવે કાલથીનું ચા બંધ કરી દઈશ.
બહુ સરસ. હા હા, હમ, બહુ સરસ. વાહ ભાઈ વાહ. જો આજે મેં વિચાર કર્યો.
અને સવારમાં આપણે નીંદરથી જાગ્યા પછી પેટ ખાલી થઈ જાય પછી આપણે બે ત્રણ કલાક આપણે જમવાનું નાસ્તો નહીં લેવાનો.
હા, બરાબર.
હા, તો આપણા શરીરને આરામ રહેશે, તો આપણા શરીરને આરામ રહેશે, પેટને આરામ રહેશે તો શરીરને આરામ રહેશે.
હમ, બરાબર છે. પછી શું ખાવાનું છે?
હા, અને પછી સાથે જ્યુસ પીવાનું, અને કાકડી ખાવાની, ટમેટા ખાવાના, એવું ખાવા. અને પછી બપોરે તમને ભૂખ લાગે ત્યારે જમવાનું, અને એક રાતે જમવાનું.
રાતે, બપોરે નહીં જમવાનું, રાત્રે જમવાનું છે.
હા હા, રાતે જમવાનું, શાક રોટલા.
બરાબર છે, બરાબર છે. તો
અને આવી પદ્ધતિ તમે કરશો તમને ઘણો ખરો રોગ મટી જાય.
હા, બરાબર છે. તો દૂધ પણ ઓછું કરશો ને?
હા, દૂધ છે ને આસ્તે આસ્તે મૂકી દેવાનું છે.
હા,
આમે તે દૂધની મોંઘવારી તો વધી જશે, આપણે ગરીબ માણસો તો ખાઈ નથી શકતા.
હમ,
હા, અને આપણા માટે છે ને એ ઉત્તમ બધી જ ગણાતું, એટલે મૂકી દેવાનું છે.
બહુ સરસ. જો આજે ગોપાલભાઈની વાત સાંભળ્યા પછી, અમારી બધી વાત સાંભળ્યા પછી ગોપાલભાઈને એવું લાગ્યું કે ચા મૂકી દેવાની છે.
હા
તો આજે ગોપાલભાઈ માટે એક તાળી પાડશો જોરદાર, કારણ કે આજે વાત સાંભળ્યા પછી અને ચા અત્યારે મૂકી દીધી છે અને ચા હવે નહીં પીવાની, બરાબર?
હા હા
અને દૂધ પણ છોડી દેશે અને કાલથી આ સિસ્ટમ ચાલુ કરે છે.
હા
બપોર સુધીનો ઉપવાસ, પછી ગ્રીન જ્યુસ અથવા ગાજર, કાકડી, ટમેટા અને રાત્રે એક ટાઈમ જમી લેવાનો, બરાબર છે ને?
હા, જમી લેવાનું. હા, બરાબર.
એટલે આ રીતનો સંકલ્પ લીધો છે.
હા, આ રીતે આસ્તે આસ્તે જિંદગી છે ને જીવી, એમાં આપણને ફાયદો થશે એવું મને લાગે છે.
હા, બરાબર છે. તો આજની તારીખ છે સોળ અગિયાર બે હજાર પચીસ. મહુવાથી સુરત આજે અમે ટ્રેનમાં જઈ રહ્યા છીએ અને મારો મોબાઈલ નંબર છે nine eight two four eight five eight seven four zero. ગોપાલભાઈ, તમારો એક ગામનું, તમારું નામ બોલો, ગામનું નામ બોલો.
હા, મારું ગામનું નામ છે તરેડી અને મારો મારું નામ છે ગોપાલભાઈ.
હમ મોબાઈલ નંબર બોલો, ધીમે ધીમે બોલો.
અને મોબાઈલ નંબર છે ઓગણએંશી નેવું ઓગણએંશી સત્તોતેર ઓગણત્રીસ.
બરાબર. બહુ આનંદની વાત થઈ એ અમારી આ નવી ભોજન પ્રથાની વાત સાંભળ્યા પછી એણે અત્યારે અત્યારે સંકલ્પ લઈ લીધો કે આ જીવન હું ચા નહીં પીવું. એને ખ્યાલ આવી ગયો કે ખરેખર ચા ઝહર છે અને આખી વાત સમજાવી અને આજે ચા અહીંયા ને અહીંયા છોડી દીધી છે. એટલે ખરેખર આ દુનિયાની માલકે આવા મહાન માણસો પણ છે જે આવી વાત સાંભળ્યા પછી એને હૃદય સ્પર્શે, એનું હૃદય પરિવર્તન થયું કહેવાય.
હા
એટલે બહુ મોટું કામ છે નવી ભોજન પ્રથા, કોઈ સામાન્ય વસ્તુ નથી. તપ સેવા સુમિરન છે. અને ભગવાનભાઈ ચૌહાણ, મારો મોબાઈલ નંબર છે nine eight two four eight five eight seven four zero. આજે ટ્રેનની અત્યારે બેઠા છીએ અમે અને જો આ બધા નીચે પણ બધા બધા ભાઈઓ બેઠા છે. અને ખરેખર લોકોને આ બધું અમે સમજાવ્યું અને બધાને ખરેખર આનંદ થયો. એટલે અમારી ટૂરની એક મજા આવી અને બહુ આનંદ થયો.
હા.
ચાલો, બધાને જય શ્રી કૃષ્ણ.